અમદાવાદના દરિયાપુર મનપસંદ જીમખાનાનો જુગારધામનો વિડીયો વાયરલ થયો ચેસ કેરમની હાલમાં ચાલતો હતો મોટો જુગારધામનો વિડીયો વાયરલ થયો દરિયાપુર મનપસંદ જીમખાનામાં રમાતો જુગારનો એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવી વાયરલ કર્યો અગાઉ પણ અનેક વખતે રેડ પાડી ચૂકી છે છતાં પણ આ જુગારધામ ધમધમી રહ્યું છે ચેસ કોણ રમાય કેરમ કોણ રમાય અહીંયા આગળ ચેસ કેરમ વાળું છે કોઈ કે જે ચેસ કેરમ રમતું હોય કે આ છે દરિયાપુર નું મનપસંદ જીમખાના કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમ ખાનામાં અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે ચીપો કાકા દરિયાપુર મનપસંદ જીમ ખાના જ્યાં અનેક વાર રેડ પડી ચૂકી છે છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા એકસો ને બ્યાસી લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગાર રમ ધમધમી રહ્યું છે દરિયાપુર પોલીસ અહિયાં આગળ કોઈ પણ પગલા લેવા તૈયાર નથી બે બે હો હો હું આ જગ્યા નો માલિક છું આ જગ્યા હું માલિક છું અને અહીંયા આગળ મેં કોઈ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આપી નથી ઉપર છું આ દરિયાપુર જીમ કાના નો ત્રીજો માળ કે ત્રીજો માળ બી જુગાર્યો ખચાખ જ ભરેલો છે ચાલો જુગાર આયા કાકા આ જગ્યા નો માલિક હું છું અહિયાં કોઈ જગ્યાએ મેં જુગાર રમવાની પરમિશન નહીં આવેલી હો અને આ બધું કોની દયાથી ચાલી રહ્યું નામ તો બોલો કે તમે કોના ત્યાં જુગારધામ રમવા આવ્યા જોઈને આગળ નીચે ચાલુ જ છે આ બધી જો પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર અમે અહીંયા અંદર આવ્યા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે

કોઈ ખેલી ના જોઈએ હું માલિક છું એનો ચલો માલિક સાથે માલિક છે ને કોણ નથી હેર જેટલું તારું છે ને એટલું જ મારું છે આ મિલકત ચાલુ રાખજો તમારે ચિરાગ સોની દિવ્યાંગ ન્યુઝ